શિયાળામાં હેર કેરમાં ઓઇલિંગથી વાળ વધુ શાઇની અને મજબૂત લાગે છે, પણ જો તેલ અડધા કલાકથી વધારે સમય માટે રાખવામાં આવે તો વાળને નુકસાન થવા માંડે છે. જાણકારી વિના કોઈપણ નવા પ્રોડક્ટને વાળ પર યુઝ ન કરવી જોઈએ. ઠંડીમાં ગરમ પાણીથી વાળ ધોતા સમયે વાળ ડેમેજ થાય છે. વધુ પડતું ગરમ પાણી વાપરવાથી વાળ નબળા અને બેજાન બને છે. એટલું જ નહીં, ડ્રાયનેસ પણ વધી જાય છે. થોડા સમયમાં હેરફોલની સમસ્યા પણ સામે આવે છે. માટે વાળને ગરમ પાણીથી ધોવા ટાળવા જોઈએ. ભીના વાળને ટોવેલથી સુકાવવું કોમન છે, પણ તેને જોરથી ઝાટકવાથી વાળ ડ્રાય થવા લાગે છે અને તેની નેચરલ શાઇન પણ જતી રહે છે. સાથે જ વાળ ધોયા બાદ હીટિંગ ટૂલનો ઉપયોગ કરીને તેને સૂકવવા ન જોઈએ, તેનાથી વાળ નબળા થવા લાગે છે. જો આટલી બાબતોનું પણ શિયાળા દરમિયાન ચોકસાઈથી ધ્યાન આપવામાં આવે તો પણ વાળ સારા રહે છે. જેને શિયાળામાં શરદી રહેતી હોય અથવા જેને શરદીનો કોઠો હોય તેને ઠંડા તેલ જેવા કે આમળા, દૂધી કે બ્રાહ્મ તેલનો ઉપયોગ ટાળવો જોઈએ. તેમણે તલનું તેલ, કોપરેલ, ભૃંગરાજ તેલ વાપરવું જોઈએ. જો તમે વાળ ધોઈને તેલ નાખતા હોય તો તકેદારી રાખો કે વાળ એકદમ સુકાઈ જાય પછી જ તેલ નાખો. જો તમે રોજ ઓફિસ જાઓ છો અને તેલ ન નાખી શકતા હો તો રાતે તેલ નાખી લો અને સવારે માથું ધોઈ નાખો. આથી આખી રાત દરમિયાન તેલ વાળને પોષણ પૂરું પાડશે. તેલ માલિશ હંમેશા મૂળમાં આંગળીઓના ટેરવાથી જ કરવી જોઈએ અને જો તમને તેલ નાખવાનો પણ સમય ન મળતો હોય તો અંતે તમારે માત્ર આંગળીઓના ટેરવાથી માથામાં માલિશ કરવું. અઠવાડિયામાં 2થી 3 વાર પણ આમ કરવાથી ઘણો લાભ થાય છે. વાળ ઓળાવવા માટે દરેક કાંસકા અલગ અલગ રાખો અને વાળ હંમેશા ઝીણા કાંસકાથી ઓળાવો. શિયાળામાં ઠંડીના કારણે વાળ ધોવાનું ટાળતા હોઈએ છીએ, પરંતુ વાળને 2થી 3 વાર અચૂક ધોવો.